છે. જે રોડ પરથી વાહનો દોડવા જોઈએ ત્યાં પાણી ભરાઈ જતા વાહનો તરવા લાગ્યા. તો બેટ બની ગયેલા વિસ્તારોમાંથી અનેક લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા. જુઓ Gujaratમાં વરસાદ પછી લોકો પર આવેલી મુશ્કેલીનો આ અહેવાલ.
આફતના વરસાદમાં લોકો કેવી હાલાકી ભોગવી રહ્યા છે તે આ દ્રશ્યો જુઓ. દ્રશ્યો છે સૌરાષ્ટ્રના પેરિસ કહેવાતા જામનગરના. શહેરના કૈલાશ કોલોની પાસે બ્રિજ પાસે એક વૃદ્ધ નદીમાં ફસાઈ ગયા. નદીમાં ફસાયેલા વૃદ્ધા કલાકો સુધી પાણી વચ્ચે રહ્યા, પરંતુ તેમણે હિંમત ન હારી. આખરે ફાયર બ્રિગેડની ટીમ પહોંચી અને વૃદ્ધાનું સફળ રેસ્ક્યુ કર્યું. આ દ્રશ્યો છે રાજકોટના રૂખડિયાપરામાં મેલડી માતાજી મંદિરમાં પાણી ભરાઈ ગયા છે. મંદિરની આસપાસ પાણી જ પાણી છે, ત્યારે મંદિરમાં દર્શન માટે આવેલા બે ભક્તો પાણી વચ્ચે ફસાઈ ગયા હતા, જેને પોલીસની ટીમે રેસ્ક્યુ કરીને બહાર કાઢ્યા હતા. સૌરાષ્ટ્રમાં વહેતી હોડથલી નદી ગાંડીતુર બની છે. નદીના પાણી આસપાસના વિસ્તારના લોકો માટે આફત લઈને આવ્યા છે. જસદણ પાસેથી વહેતી આ હોડથલી નદીમાં ઘોડાપૂરને કારણે એક વજનદાર કાર તણાઈ હતી. ભારે ભરખામાં કાર પાણીના પ્રવાહ સામે પત્તાની કાર બની ગઈ હતી અને નદીમાં તણાવા લાગી હતી. આ કાર સાથે યુવક પણ તણાયો હતો. જો કે અડધા કિલોમીટર સુધી તણાયેલા યુવાનને તો રેસ્ક્યુ કરીને બચાવી લેવામાં આવ્યો હતો, પરંતુ કારે પાણીમાં જળ સમાધિ લઈ લીધી હતી. તો દાહોદના આ દ્રશ્યો જુઓ. દેવગઢ બારિયા તાલુકાના સાગટાળા ગામમાં બાઇક ચાલક પાણીમાં તણાઈ રહ્યો છે. તળાવ ઓવરફ્લો થતાં પાણી રસ્તા પર આવી ગયું અને પાણીનો પ્રવાહ એટલો તીવ્ર હતો કે તેમાં એક બાઇક ચાલક બાઇક સાથે તણાવા લાગ્યો. સદનસીબે પોલીસ સ્ટાફે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને બાઇક સવાર બંને યુવકને બચાવી લીધા હતા. વડોદરામાં વિશ્વામિત્રી ગાંડીતુર બનતા લોકોના હાલ બેહાલ થયા છે. શહેર આખું સમુદ્ર બની ગયું છે અને લોકો મુશ્કેલીમાં મુકાયા છે. જુઓ આ દ્રશ્યો. શહેરમાં ચેતક બ્રિજ પાસે એપોલો કંપનીની વજનદાર બસ પાણીમાં ફસાઈ ગઈ. આ બસમાં સવાર 20 કર્મચારી પણ ફસાયા હતા. બસ આગળ કે પાછળ ક્યાંય જઈ શકે તેમ ન હતી. આખરે ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી અને એક એક કરીને તમામ કર્મચારીઓને બહાર કાઢી બોટમાં બેસાડ્યા હતા, કારણ કે બસની ચારે બાજુ પાણી હતું. પાણી પણ એટલું હતું કે તેમાં કોઈ પણ વ્યક્તિ તણાઈ શકે તેમ હતું. રાજકોટમાં પણ મેઘરાજાએ ધબધબાટી બોલાવી છે. વરસાદ એવો વરસ્યો છે કે શહેર આખું સમુદ્ર બની ગયું છે. આ રાજકોટનો બીઆરટીએસ રોડ છે. આ રોડ પર જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. આ રોડ પર એક કાર ફસાઈ ગઈ છે. કાર આગળ કે પાછળ જઈ શકે તેવી કોઈ સંભાવના નથી. કાર પણ બંધ થઈ ગઈ છે. કાર ચાલકે પોતાની કાર બહાર કાઢવાનો ઘણો પ્રયાસ કર્યો, પરંતુ તે સફળ ન થતા આખરે તે પોતે સલામત સ્થળે ખસી ગયો હતો.
પાણીનો પ્રવાહ કેટલો તીવ્ર હોય છે તે આ દ્રશ્યો પરથી જ સમજી શકાય છે. વેરાવળના દરિયા કિનારે લંગારેલી આ બોટ પત્તાની માફક પલટી ગઈ. વજનદાર બોટનું પાણી સામે એક ન ચાલ્યું. સદનસીબે તેમાં કોઈ સવાર ન હતું એટલે જાનમાલને કોઈ નુકસાન પહોંચ્યું નથી. અશ્વિની સાગર નામની આ બોટ પલટી ગઈ. દરિયામાં ભારે કરંટ હોવાથી બોટ તેનો સામનો ન કરી શકી અને રમકડાની માફક ઊંધી થઈ ગઈ. કુદરત જ્યારે કોપાયમાન થાય ત્યારે કાળા માથાનો માનવી કંઈ જ કરી શકતો નથી, પછી ભલે વ્યક્તિ ગમે તેટલો શક્તિશાળી કેમ ન હોય. દ્રશ્યો જુઓ. દ્રશ્યો બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ખીજડીયાના છે, જ્યાં કાળુભાર નદીમાં વજનદાર કાર રમકડાની માફક તણાઈ ગઈ. કારમાં 8 લોકો સવાર હતા. જોકે કારમાં સવાર લોકોને સુરક્ષિત બહાર કાઢી લેવાયા, પરંતુ કારને પાણીનો તીવ્ર પ્રવાહ તાણીને લઈ ગયો. રાજકોટમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. થોડાક કલાકોમાં જ વરસેલા અધધ વરસાદથી શહેર પાણી પાણી થઈ ગયું છે. આ દ્રશ્યો લલુડી બોકડી વિસ્તારના છે, જ્યાં પાણી ભરાઈ જતા અનેક લોકો ફસાયા હતા. ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને ફસાયેલા લોકોને રેસ્ક્યુ કરીને બહાર કાઢ્યા હતા.
રાજકોટમાં ગઈકાલે 12 વાગ્યાથી લઈને અત્યાર સુધીમાં અંદાજિત 9 ઇંચ જેટલો વરસાદ છે તે વરસી ચૂક્યો છે અને રાજકોટ શહેર પાણી પાણી છે તે થઈ ચૂક્યું છે. રાજકોટ શહેરની અંદર પોપટપરા વિસ્તારની અંદર અમે છીએ કે ત્યાં આપ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે એક જાણે કે નદીનો પ્રવાહ અહીંથી પસાર થતો હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. પોપટપરાનું જે નારું જે ગુરુ નાનક ચોકની અંદર આવેલું છે, આ નાલાની અંદર પાણી છે તે ભરાઈ ચૂક્યા છે. આટલું જ નહીં, પોપટપરા અને રેલનગર વિસ્તાર છે તે સંપર્ક વિહોણો છે તે થઈ ચૂક્યો છે. અત્યારે પાણીનો પ્રવાહ મોટી પ્રમાણમાં આવી રહ્યો છે અને તેને કારણે આ વિસ્તાર છે તે સૌથી પ્રભાવિત વિસ્તાર અત્યારે માનવામાં આવી રહ્યો છે.
આ દ્રશ્યો જામનગરના લાલખાણ વિસ્તારના છે, જ્યાં રહેણાંક વિસ્તારમાં પાણી ઘૂસી જતા અનેક લોકો ફસાયા હતા. આ તમામ લોકોને તંત્રની ટીમે બચાવી લીધા. 2 બાળક સહિત એક વ્યક્તિનો આબાદ બચાવ થયો.
આવી પડ્યું છે જ્યારે પાણી અને પૂર જેવી સ્થિતિ હોય ત્યારે હું આજે આપના ચેનલના માધ્યમથી તંત્રને કહું છું કે તંત્રએ કોઈ જાતની ક્યાંય મદદ નથી કરી. અમારા વિસ્તારમાં લગભગ 50% ઉપરનો વિસ્તાર જ્યાં પહેલા માળેથી ઉપર પાણી છે. બંને ત્યાં સુધી તો અમે ને અમારી ટીમ જે વ્યવસ્થા કરવાની એ કરી જ છીએ, પણ જે માણસો ફસાયેલા છે એવરેસ્ટ સોસાયટીમાં સવારના 9 વાગ્યાથી લઈને અત્યારે સુધી એક થાંભલો પકડીને માણસ ઊભો છે. લગભગ 10 ફોન કર્યા, એની પણ કોઈ વ્યવસ્થા નથી થતી. અમારા કાલાવડ નાકાનો બહાર વિસ્તાર નેશનલ વિસ્તાર છે, મોરકંડાવાળા રોડ છે, લગભગ પેલા માળ ઉપર પાણી છે.
Gujaratમાં હજુ પણ ભારે વરસાદની આગાહી છે. આ વરસાદ હજુ પણ વિનાશ વેરી શકે છે, ત્યારે કામ સિવાય કોઈએ બહાર ન નીકળવા તંત્રએ સૂચના આપી છે. Bureau report, Zee media.
તો વડોદરાની સાથે રાજકોટના પણ હાલ બેહાલ છે. જે શ્રાવણ માસમાં